Jamnagar માં કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કૃષિ વૈજ્ઞાનિકો, અધિકારીઓ અને પ્રગતિશીલ ખેડૂતો પણ જોડાયા હતા અને તેમજ પ્રાકૃતિક કૃષિ અપનાવનાર પ્રગતિશીલ ખેડૂતોને મંત્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ખેડૂતોને જીવામૃત, ઘનજીવામૃત અને સાથે જ બીજામૃત જેવા પ્રાકૃતિક ખેતીના પાસાઓ વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. આ પ્રસંગે કૃષિમંત્રીએ ખેડૂતોને જમીન, સ્વાસ્થ્ય અને પર્યાવરણના રક્ષણ માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે આહવાન કર્યું.
કરતા ખેડૂતોએ પોતાની કૃષિની જણસીઓના અહીં સ્ટોલ રાખેલ, જેનો પણ ખેડૂત ભાઈઓ પૂરો અભ્યાસ કરી શકે, જોઈ શકે અને જરૂરી માહિતી મેળવી શકે. જ્યારે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે જરૂરી માર્ગદર્શન અને માહિતી આપવા માટે આ પરિસંવાદ ખૂબ જ મહત્વનો બની રહેશે.